નમસ્તે મિત્રો, જેવું કે કદાચ તમને ખ્યાલ જ હશે, હું ઇતિહાસનો ખૂબ મોટો ચાહક છું અને તેથી જ મને ઇતિહાસ વાંચવું ગમે છે. અને મરાઠા યુગ ઉપર મેં લાઇબ્રેરીમાં થોડાક સમય પહેલાં એક પુસ્તક જોયું હતું, મરાઠા યુગ, જેમાં બધી મરાઠાની વંશાવલી તથા દરેકની ઝીણવટભરી માહિતી આપી છે, શિવાજી મહારાજથી શરૂઆત થઈને. તો મારે તે વાંચવાની અદમ્ય ઈચ્છા હતી, પરંતુ પુસ્તક મને જડતી ન હતી, કારણ કે તે ગ્રંથાલય યુનિવર્સિટી ગ્રંથાલય બોર્ડ દ્વારા પ્રકાશિત હતી અને તે મને કોઈ પુસ્તકની દુકાન કે એમાં કોઈમાં જડતી ન હતી અને ઓનલાઈન પણ એટલું મેં એમેઝોન કે ફ્લિપકાર્ટ પર શો કરતું ન હતું. તેથી આખરે ઘણી ઘણી તપાસ અને ઘણી ઘણી જગ્યાએ જોવા બાદ ફાઇનલી મને મળી ગઈ છે પુસ્તક. આ મેં યુનિવર્સિટી બોર્ડ ગ્રંથાલય જે છે આપણું અમદાવાદ સ્થિત, ત્યાંથી જ મંગાવી છે અને પુસ્તક તમે જોઈ શકો છો. પુસ્તક આપના સમક્ષ છે, ભારતનો ઇતિહાસ મરાઠા યુગ. લેખક છે પ્રોફેસર મનુભાઈ શાહ, universitygranthnirmanboard. ઓકે, અને ખૂબ સારી કન્ડિશનમાં છે પુસ્તક અને તેની પ્રાઇસ પણ રિઝનેબલ છે. હવે આ પુસ્તક મને પડી એમ તો તમે બિલમાં પણ જોઈ શકો છો, બિલ અને બધું તેઓ સાથે જ આપે છે. જેમ કે 200 રૂપિયાની છે પુસ્તક, 25% ડિસ્કાઉન્ટ મળતા 50 બાદ થયા, 150 રૂપિયાનું પુસ્તક અને જે ડિલિવરી ચાર્જ એનો થયો 30 રૂપિયા, એટલે 180માં મને પુસ્તક પડ્યું. આ ડાયરેક્ટ વેબસાઇટ પરથી મંગાવ્યું છે તેથી. પરંતુ જો તમે કોઈ બીજી કોઈ સાઇટ પરથી જાઓ, જેમ કે બીજા 2-3 સાઇટ છે અને એના સ્ટોર્સ છે ઓનલાઈન, ત્યાંથી મંગાવો તો મને લગભગ આ પુસ્તક 400 રૂપિયામાં પડતું હતું. તો અંદાજે હું ફક્ત એક પ્રયોગ ખાતર જ મંગાવી જોયું, પરંતુ મને આ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની સર્વિસ ખૂબ જ સારી લાગી. ખૂબ જ રિઝનેબલ પ્રાઇસમાં ખૂબ જ સરસ પુસ્તકો તેઓ મોકલે છે. આથી જે પણ વાચકોને જેમાં આ પ્રકાશન દ્વારા કોઈ પણ પુસ્તકમાં રસ હોય તો તેઓ ઓનલાઈન આમની સાઇટ પર જઈને ઓર્ડર કરી શકે છે. હું આ સાઇટ વિડીયોના કેપ્શનમાં નાખી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટ જઈ શકો છો અને તમારું મનગમતું પુસ્તક તમે ખરીદી શકો છો. Thank you.